આમાં વાલા બેઠા ને બધા હગા વાલા હોય, પણ હું વાલેશ્રી હોય કે મારા વાલા અમન કા જલમ મુખા મૂલનો. ઓ માર વાલા અમન કા જલમ મુખા મૂલનો.
હે મારા વાલા હો, મન ખાજન પમુખા મોલનો. મારા વાલા નહીં મળે વારંવાર, મારા વાલા મન ખાજન મોઘા મોલનો.
મારા વાલા મા બાપની સેવાયો કરજો.
હે મારા વાલા મા બાપની સેવા કરજો.
માર વાલા આલો મનુષ્ય જલમ, માર વાલા મા બાપની સેવાયો કરજો.
હે મારા વાલા આલ્યો મનુષ્ય જન્મ, મારા વાલા મા બાપની સેવા કરજો.
એ તાળી પાડજો ભાઈ, તાળી પાડજો. શેઠે બેઠા એ બે હાથ જોડીને તાળી પાડજો ભાઈ.
હે તાળી પાડો તો મારા રામની રે, બીજી તાળી ના હોય જો.
તાળી પાડો તો મારા રામની રે, બીજી તાળી ના હોય જો.
એ સમરણ કરો તો મારા રામનું રે, બીજું સમરણ ના હોય જો.
ઓ માર વાલા મનખા જલમ મુખા મૂલનો.
હે મારા વાલા મન ખાજન મોઘા મોલનો.
માર વાલા ની મળે વારંવાર, માર વાલા મનખા જલમ મુખા મૂલનો.
એ મારા વાલા હો નહીં મળે વારંવાર, મારા વાલા મન જન્મ મોઘા મોલનો.
આ ફેર મળે એના વાયદા છે હો. ભજનની મોજ કરી લેજો, ગુરુ ના કરા ગુરુ કરાવી લેજો. કારણ કે ગુરુ વગર મેળ પડે એવો નહીં ભક્તિમાં. રૂપદેવ, માલદેવ, જેશાળ, તોળલ, રોમોપીર, કૃષ્ણ બધા ગુરુમુખી હતા. જો અમારા ખલીપુરની અંદર આવો તમે બીજના દાડે અઢારે આલમને અમે જમાડા છે, અને એ પણ બધો તમારો પ્રતાપ હો. હા, એ મંદિરે અમે બેહસ અને અઢારે આલમને અમે જમાડા, કોઈ ભૂસ્યું ના જવું જોઈએ. ગમે એટલી વસ્તી આવે પણ રહોડું અમારું ચાલુ હોય, કારણ કે ભજનનો પ્રતાપ છે. અને ગોમ તો અમારું નાનું જ છે, તમારું બાળવું તો અમારા ખલીપુર કરતાં મોટું છે. એકલા જ ઠાકોરો, તમારે તો કોઈ પ્રજાપતિઓ હશે, કારણ કે સેવાભાનો પરિવાર હશે હોય, અને અમારે એકલા જ ઠાકોરો પણ તમારા બધાનો ટેકો છે. એ જ ભજનની ખુમારી હોય જ હોય, આપણને પ્રતિજ્ઞાની ખુમારી હોય જ હોય, કારણ કે આપણા કરતાં તો બેનો દીકરીઓ પણ મજબૂત કહેવાય. કારણ કે ગમે એવો પતિ મળે પણ એ શેડા પાર ઉતારતી હોય. આપણને તો ગુરુ મળ્યા હોય અને બીજા દાડે ઘેર જાય કે મેં તો ગુરુ કરાયા, અને ઘરની પત્ની કે તમે ગુરુ કરાયા તારની તો ભેંસ મોદી પડી ગઈ, તમે ગુરુ નહીં હારા કરાયા કે આ ભેંસ તારની દોવા જ નહીં દેતી. એમ કરતા કરતા ગુરુ મહારાજ તો જ્યાં કે લાયા તા ખબીર પાડું કે ચાર દાડા થઈ ગયા, નવો નવો ચીલો કર્યો છે. આ તો ગુરુ મહારાજ તો આમ શેરીમાં આવતા હતા, મોડ મોડ કીધું કે બાપુ એક દાડો મારા ઘેર આવજો, કે હું એકલો જ સમજ્યો કે અમારા ઘેરથી તું બાચી છે. ગુરુ મહારાજ તો શેરીમાં આવતા હતા ને ખેલે હાથ પેલો વળતો થયો કે મેં તો ઉપર ચાલુ કીધું તું, ઓઢાડ ઓઢાડ કે ગોદડું મને ઓઢાડ, પેલી ઘરની પત્નીને કહે છે, ગોદડું ઓઢીને હુઈ ગયા. ગુરુ મહારાજ તો આયા દયાળુ હતા ખૂબ. ગુરુ મહારાજ દયાળુ, ગુરુ મહારાજ માં કહેવાય કે આ માણસ માર સેવક કે ત્રણ દાડા ત્યાં પ્રતિજ્ઞા લીધે અને ચેમ ઊંઝા છે. પેલા ઘરના પત્ની શું કહે કે અહીંયાના તો ત્રણ દાડાની લોઘણ્યો છે કે દાંતણ ભેળા થયા ત્રણ દાડા ન કહી તાવ આવ્યો ઢાઢિયો તાવ. ગુરુ મહારાજ ગુંજામથી નોટ કાઢી અને આલીને પેલા બેઠા બેઠા પગ ખૂંદી, ગોદડું ઓઢાડેલું પગ ખૂંદી, પેલા દૂધ લેવા જાય ને પેલા ગુરુ મહારાજ ઊભા થઈને પગે અડ્યા કે લાગતા બાપડાને ઢાઢિયો તાવ આવ્યો છે સેવકને, ઘણીવાર હું પગ દબાવ, પેલા દૂધ લઈને આવે એટલી ઘડા પેલા દબાવે પગ ને પેલા તો દૂધ લેવા જાય વાહમાં, પેલા ઊંઝા ઊંઝા શું કે ગોદડું ઓઢેલું કે પેલું લપ જ્યું ના જ્યું. પેલા ગુરુ મહારાજ કે લપ તો તારો પગે વળી ગયું છે કે. એવા મોડ મોડે ગુરુ ના કરાયેલા. જો અમે ગુરુમુખી છે, દીકરા વહુ પણ કે મારે ગુરુમુખી છે, એનો પ્રતાપ છે. ભક્તિની ખુમારી હોય જોઈએ. લાઈટ આવે તો અજવાળું થાય કે ના થાય? અને અંધારે કોઈ ફાવે? હમણાં લાઈટ જતી રહે આપણે બધા ફોફે સડી જાય. એટલે અજવાળું ઘરમાં પહેલું કરવું, પહેલી ભક્તિનો પ્રતાપ, પહેલું આપણા શરીરનું સુખ. આપણું શરીર હશે તો આપણે બાળવે આવી કહેશે ને ના આવી કાં. આપણું શરીર સુખ હતા ત્યારે આપણે બધા અમદાવાદવાળા ભેળા થયા કે ના થયા? પહેલું સુખ શરીરનું, બીજું સુખ ઘરની પત્નીનું.
ઘરની પત્ની હકરી ભજન કરવા દે ને કે આ તો મારો પીઠ્યો ઘેર જ નહીં રહેતો. હે, આ ભક્તિ ઓહમી છે ભાઈ. અને ત્રીજું સુખ છોકરાનું, જો છોકરા હારા હશે ને તો આપણી સેવા કરશે. આપણું મા બાપ હોય એટલે ગળા કોઈ દાડો તમે અગરબત્તી કોઈ ના કરી કે જીવતું હોય એટલે ગળા, પણ જો મા જતા રહે અગરબત્તીનો દીવો થાય છે ને. આ આત્મા ભક્તિ કરવાનું કારણ શું કે જ્યોથી આવે અહીંયા જાવો જોવે. સતલોકમાંથી આવે સતલોકમાં જવા માટે જ ભજન કરવું પડે. ન કે એમને એમ ગાયા હાટે નહીં કે માર વાલા મનકા જલમ મુખા મૂલનો,
એ મારા વાલા નહીં મળે વારંવાર મારા વાલા, મનખા જન્મ મોઘા મોલનો. જય વેણારામ મહારાજ.
મારવાલા ગુરુ પોચરમ પુરા મળતા,
એ મારા વાલા ગુરુ પોચારમ પુરા મળતા.
મારવાલા દાસે વેણરમ ગુણ ગાય, મારવાલા ગુરુ પોચરમ પુરા મળતા,
એ મારા વાલા દાસ વેણારમ ગુણ ગાય, મારા વાલા ગુરુ પોચારમ પુરા મળતા. એ મારા વાલા પ્રેમે ગુરુને ના ભૂલીએ.
મારવાલા બતાયો સતનો માર્ગ, મારવાલા કેમ ગુરુને ના ભૂલીએ.
એ મારા વાલા બતાયો સતનો માર્ગ, મારા વાલા પ્રેમે ગુરુને ના ભૂલીએ.
મારા ભજન ટૂંક બીજાનો વારો આવે બોલા. આપણે ઓથી પાટણ જઈને ગોઠિયા લઈને આવે એટલે ઘડા ઓથી અડધા જતા રહે કે ના જતા રહે? કારણ કે દેશી ઓબો હોય અને કેસર કેરી ઓબો હોય તો એને કલમ ચડાવવા તો લાગે કે ના લાગે?
દેશી ઓબો હોય એને નેની કેરી આવે અને કેસરી ઓબો હોય એને મોટી કેરી આવે. બધી ફેક્ટરીઓ તમે જોઈ છે, પ્લાસ્ટિકની જોઈ છે, સ્ટીલની જોઈ છે, લોઢાની જોઈ છે, બધી ફેક્ટરીઓ. પણ મનુષ્ય બનાવવા માટે ફેક્ટરીઓ સંત પાસે જવું પડશે આપણે. સંત હરિ કા પોળિયા કુંચી ઉનકે હાથ, ગરજવા કા દીજીએ સુંદર ખોલે દુવાર. એમ આજ આપણે ભેળા કોને કર્યા ખબર છે? ચંપામાએ. આ ચંપામાં ઓબો વાઈ જશે તો એ આપણને ગોઠિયા ખવડાવે. જો એ છે અમારી ઓભરણમાં તો એ છે જ. આત્મા અજર અવિનાશી છે, બળતો નહીં, ભેજાતો નહીં. અગ્નિમાં તમે નોખો તો આત્મા બળતો નહીં. આપણા ખોળિયું જન્મે છે અને મરે છે. આપણે દરેકને જવાનું, પણ આત્મા મરતો નહીં, આત્મા અમર ને અજર છે. એમ ઓબો વાઈ જશે. ટૂંકી જ મારા ભજન હોય. અરે ઓગણીએ ઓબો.